સુરત શહેરમાં આઈસર ટેમ્પોમાંથી પ્લાસ્ટિકના ભંગાર તથા પુઠ્ઠાની આડમાં ભારતીય બનાવટના વિદેશી દારૂની કુલ પેટી નંગ સાઠ, જેમાં બાટલીઓ નંગ બે હજાર ત્રણસો ચાલીસ, કિંમત રૂપિયા ત્રણ લાખ છપ્પન હજાર ચારસોની ગેરકાયદેસર હેરાફેરી કરનાર બે ઇસમોને કુલ રૂપિયા ચૌદ લાખ બેતાલીસ હજાર એકસો પાસઠની મતાના મુદ્દામાલ સાથે રંગે હાથ ઝડપી પાડતી સુરત શહેર PCB પોલીસ. તારીખ વીસ ત્રણ બે હજાર ચોવીસના રોજ PCB પોલીસને ખાનગી બાતમી મળી કે છ વ્હીલવાળો આઈસર કંપનીનો ટેમ્પો નંબર એમએચ અડતાલીસ બીએમ જીરો આડત્રીસ ત્રણમાં ગુજરાત રાજ્ય બહારથી પરપ્રાંતીય વિદેશી દારૂનો મોટો જથ્થો ભરીને આવેલ છે અને તે આઈસર ટેમ્પો થોડી વારમાં કામરેજથી વરાછા મેઇન રોડથી વૈશાલી ત્રણ રસ્તા થઈને એકે રોડ તરફ જનાર છે. જે બાતમીવાળી જગ્યાએ વરાછા વૈશાલી ત્રણ રસ્તા વરાછા અર્બન હેલ્થ સેન્ટર સામે રોડ બહાર જાહેરમાંથી આરોપી એક સત્યપ્રકાશ કૃષ્ણદેવ તિવારી, રહેવાસી મહારાષ્ટ્ર, અને બે સંદીપ ગાબેરભાઈ એરા, રહેવાસી એકે રોડ વરાછાને ઝડપી પાડવામાં આવેલ છે. જેની પાસેથી ભારતીય બનાવટના વિદેશી દારૂની અલગ અલગ બ્રાન્ડની નાની મોટી પેટી નંગ સાઠ, જેમાં કુલ બાટલીઓ નંગ બે હજાર ત્રણસો ચાલીસ, કિંમત રૂપિયા ત્રણ લાખ છપ્પન હજાર ચારસો તથા કેસરી કલરનો છ વ્હીલવાળો આઈસર ટેમ્પો જેની કિંમત દસ લાખ તથા પૂઠા, પ્લાસ્ટિકનો ભંગાર, મોબાઈલ ફોન મળીને કુલ રૂપિયા ચૌદ લાખ બેતાલીસ હજાર એકસો પાસઠનો મતાનો મુદ્દામાલ પકડી પાડવામાં આવેલ છે. અને દારૂનો જથ્થો ભરી આપનાર કાજલ નામની મહિલા, દારૂનો જથ્થો લેનાર બે વલીઉલ્લા ઇનાયત ખાન પઠાણ, રહેવાસી રામપુરા સુરત, અને ત્રણ બરકત ઇનાયત ખાન પઠાણ, રામપુરા સુરત વાળાને વોન્ટેડ જાહેર કરીને તેમની વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવેલ છે.